કેકે ઇન્ટરનેશનલ અને સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરના સ્થાપક કિરીટભાઈ કુંડલિયાના ધર્મપત્ની સ્વર્ગસ્થ ચારૂબેન કુંડલિયાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે એક વિશેષ ભજન સંધ્યાનું આયોજન કુંડલિયા પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં વિશ્વવિખ્યાત ભજનીક અનુપ જલોટા દ્વારા ભક્તિ સંગીતનો કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં અનેક ટેલિવિઝન અને ફિલ્મ ક્ષેત્ર સંકળાયેલા સ્ટારની સાથોસાથ રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહેશે. તારીખ અઢાર ફેબ્રુઆરીના રોજ સાંજે છ કલાકે કેકે ઇન્ટરનેશનલ હોટલ ખાતે વિશેષ આમંત્રિત મહેમાનો માટે ખાસ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ તકે કાર્તિકભાઈ કુંડલિયા અબતક મીડિયાની મુલાકાત લઈ વિગતવાર માહિતી આપી હતી.
મમ્મીનું અવસાન થયું, ચારૂબેન કુંડલિયા, એમને એક વર્ષ થયું છે. બે હજાર ત્રેવીસમાં ટૂંકી બીમારી પછી એમનું અવસાન થયેલું. ત્યારે પાંચ સાત મહિના આપણે થોડાક મેન્ટલ ઝોન થોડાક ડિપ્રેશનમાં કે નેગેટિવ ઝોનમાં હોય દુઃખના. પણ પછી વિચાર આવ્યો કે હવે એમની લાઈફ આપણે સેલિબ્રેટ કરીએ. પણ સેલિબ્રેશનમાં પણ એ રીતે કે એક અલૌકિક વાતાવરણ ક્રિએટ થાય અને એના માટે પદ્મશ્રી અનુપ જલોટા ભજન સમ્રાટ જે કહેવાય, એનાથી સારું કંઈ નામ કોઈના વિચારમાં કે મગજમાં નહોતું આવતું. એટલે જલોટા સાહેબને અપ્રોચ કર્યો એન્ડ એ આવતીકાલે જ ન્યૂઝીલેન્ડ ઓસ્ટ્રેલિયાના ટૂર માટે જાય પંદર દિવસ માટે. ખાસ આપણા માટે જ આ દિવસ ફાળવેલો છે, બાકી આજે આવી જ ન શકે, ઇમ્પોસિબલ હતું. હા, અનુપ જલોટા વિશે થોડીક વાત કરીશ વધારે કે એ એરપોર્ટ ઉપર આવશે પછી એને કીધું હું હોટલે પછી જઈશ, પહેલાં મારે ગણપતિ દાદાના દર્શન પગપાળા કરીને કરવા છે. એટલે શેરી જ્યાં ચાલુ થાય ત્યાંથી એના શૂઝ કે જે હોય એ કાઢીને પગપાળા કરીને દર્શન કરવા આવવાના છે. એ બપોરે સમય સાડા બાર એક વચ્ચે દર્શન કરી, આરતી કરી અને પછી હોટલ ઉપર ચેક ઇન કરશે. આ સિવાય અમારા ફેમિલી ફ્રેન્ડ્સ જેવા કલાકારો છે. એક અપરા મહેતા છે, ક્યુકી સાસ ભી બહુથી ના મેઇન સાસુમાજી કહેવાય. સાસુમાનો જે ટ્રેન્ડ ચલાવ્યો છે એ અપરાબેનથી જ ચાલેલો છે, એ ખાસ હાજરી આપવાના છે. પછી પૂજા જોશી છે, જેનું લાસ્ટ વીક જ એક સુપરહિટ મૂવી રિલીઝ થયું લગન સ્પેશિયલ મલ્હાર ઠક્કર સાથે, એ આવવાના છે. અને આપણા ગુજરાતી ફોક સિંગર અરવિંદ વેગડા, ભાઈ ભાઈ ફેમ, એ પણ ખાસ હાજરી આપવાના, એ મારા ખાસ ફ્રેન્ડ છે. માણસોને એક એવું પણ ઓર્ગેનાઇઝ લાગે કે એ લોકો થોડાક હવે જે ઓલું દુઃખ ને એવું બધું છે એવું બધું ઓછું બધાને ગમે છે, એટલે એક સારું એક પોઝિટિવ વાતાવરણ મળે બધાને અને કંઈક સારી એક સુગમ છોડીને લઈ જાય કે સુગમ છોડીને અનુપભાઈ જાય અને યાદગાર પ્રસ આપણો આખો પ્રોગ્રામ બને, એ જ ખાસ વિચાર હતો. ખાસ ટિકિટ શો નથી, ખાસ આમંત્રિતો માટે જ છે. એટલે બહુ જ ફોન આવે છે, અમારે બધાને ના જ પાડવી પડે છે. ક્લોઝ ફેમિલી ફ્રેન્ડ્સ ને રાજકોટના ડિગ્નિટરીઝ છે, અને સતીશભાઈ અબતક ચેનલ જેવા વીવીઆઈપીસ છે, એવા જ બધા આમંત્રિતો છે. એટલે બાકી બધા અનુપ જલોટાના ફેન્સ તો પચાસ હજારે આપણે કરીએ તોય થઈ જાય, પણ એ બધાને હું બહુ માફી માગું છું કે આ બહુ સ્પેશિયલ અને ઇન્વાઇટીઝ માટે જ છે આ પ્રોગ્રામ. જે એન્ટ્રન્સ ન થાય તો કોટેજ ચોકમાં એક હ્યુજ એલઈડી અમે મારીએ છીએ, લગાવવાના છીએ, જેમાં વિઝ્યુઅલ્સ આવશે, ઓડિયો નહીં આવે. વિઝ્યુઅલ્સ એના માટે કે અંદર શું ચાલે છે, કેમ કે ઓડિયો રાખશું તો બધાને વધારે બધાને ટ્રાફિકની સમસ્યા અને આ બધું પણ અમે ધ્યાનમાં રાખીએ છીએ.
શું ચાલે છે ને?
જસ્ટ એક વિઝ્યુઅલ રાખીએ, જે બધા ગ્રાઉન્ડમાં નેચરલી હોતું જ હોય છે. એટલે બહારથી કોઈ અવર જવર જોતું હોય તો they can live streaming Abtak સૌજન્યથી અમે ને સતીશભાઈના સહકારથી અમે કરી કરવાના છીએ અને જે પણ જલોટા સાહેબના ફેન્સ છે એમ એમાં પણ માણી શકશે. અમે ઇન્વાઇટીઝ કર્યા છે બહુ મર્યાદામાં, કે અમે ઘર આંગણે જ બધું કરવું હતું. અમને સરગમ ક્લબે કીધું કે અનુપ જલોટા આવે છે તો why not Hemu Gadhvi? Hemu Gadhvi તો તમને કે તમે તો અહીંયા ખર્ચો કરો છો, મંડપ કરો છો, સાઉન્ડ કરો છો કે ડેકોરેશન કરો છો, ચેર્સ કરો છો, તો એ ખર્ચો તો કંઈ કરવાનો નથી. છતાં હેમુ ગઢવીમાં તમે વધારે માણસોને સમાવી શકશો અને ઓછા ખર્ચે થશે. પણ આપણે ઘર આંગણે જ કરવું હતું. મારા મેરેજ પણ ત્યાં થયેલા છે, મારી જનોઈ ત્યાં થયેલી છે, મારી સિસ્ટરની એન્ગેજમેન્ટ ને મેરેજ ત્યાં થયેલા છે. એટલે આ પણ અમારે ઘર આંગણે હોટલ કે કેમાં પાછા ગ્રાઉન્ડમાં જ કરવાનું હતું. આમંત્રિતો પાંચસો છે, છતાંય ધક્કો બહુ બધાના ફોન આવે છે, એટલે સાતસો આસપાસ એક્સપેક્ટેડ છે. જલોટા સાહેબની ખાસ સૂચના છે, હું સિક્સ ફિફ્ટીનના સ્ટાર્ટ કરી દઈશ પ્રોગ્રામ અને પછી મોબાઈલ્સ પણ બધાના સાયલન્ટ મોડમાં રહેશે અને એન્ટ્રી પણ અમે સિક્સ થર્ટીના ક્લોઝ કરી દઈશું. આ રીતે છે આયોજન અને વચ્ચે કંઈ સર્વિસ કે કાંઈ એલાઉ કરતા નથી જલોટા સાહેબ. Once the program starts, so everybody has to join with him અને એ બધાને મંત્રમુગ્ધ જ એવા કરી દેશે, કોઈને કંઈ યાદ નહીં આવે, <laughs> ઊભું કોઈ થવાનું જ નથી. એમની ગેરંટી છે ને અમે પણ એ કોન્ફિડન્સથી કહી શકીએ કે કોઈને હલવા પણ નથી દેવાના. અમારા મુંબઈમાં ખાસ મિત્ર છે મુસાભાઈ પાઈક, જે દાંડિયા કિંગ કહેવાય. અમારે બહુ જૂના સંબંધ, બહુ પારિવારિક સંબંધ છે. ફાલ્ગુની પાઠક પણ એની સાથે ગાતી જ્યારે ત્યારે મુસાભાઈ સાથે. અને મુસાભાઈ અને અનુપભાઈના બહુ સારા સંબંધ, ફ્રેન્ડલી. મુસાભાઈ આજે આવી ગયા છે રાજકોટ ખાસ આ પ્રસંગ માટે જ. અનુપભાઈ તો કાલે આવે છે, પણ એ આજે આવી ગયા છે કે હું બધું હવે ટેક ઓવર કરી લઉં છું આખું ફંક્શન. તો અનુપભાઈના ઘરે જલોટા હાઉસ છે દાદરમાં. મુસાભાઈ કીધું, હું મુંબઈ મારા એક મેરેજમાં જવાનો હતો, એ કીધું સાંજના દા જલોટા હાઉસમાં પહોંચ અને બધું પતી ગયું છે. એટલે પછી મારે ખાલી ઔપચારિક મુલાકાત જ કરવાની હતી અને જલોટા સાહેબને હું મળું એની પહેલાં જ એમને એક સ્મરણાંજલિ એક બે મિનિટનું ગાયન કરી દીધું, જ્યાં ઊભા ઊભા અમે બધાય રોયા છે. બે મિનિટનું જ ગાયન કર્યું. હેલો કરવા પહેલાં પણ એ કે તું આપ આના માટે આવેલા છો, મમ્મીને સ્મરણાંજલિ હું અત્યારે જ આપું છું. આ છ મહિના પહેલાંની વાત છે અને એ ગાયન કહ્યું હતું અત્યારે હું નહીં કહું, આપણે જલોટા સાહેબના મુખે જ સાંભળશું એ બધું. ઓપનિંગ પણ, પ્રાણ પ્રતિષ્ઠા ઓપનિંગ સેરેમની જ જલોટા સાહેબે કરેલી છે. આપણા પદ્મશ્રી છે, રાજકોટ આપણે ઇન્ડિયાના એક શું કહેવાય ક્રાઉન ઇન ઇન્ડિયાઝ, પચીસ પચીસ વર્ષ પછી લગભગ આવે છે. પહેલો ક્રાઉન. ટિકિટ શો માટે આવેલા હશે, પર્સનલી આવેલા હોય એ ફર્સ્ટ બનાવ ને કંઈક અલગ ને કંઈક સારું કરવાનું. મમ્મીને પણ ભજન કીર્તનમાં બહુ ઇન્ટરેસ્ટ.